શિવલિંગ પર હળદર સહિત આ ચાર વસ્તુ ચઢાવવી માનવામાં આવે છે અશુભ. સોમવારે ભોળાનાથની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભોળાનાથ ખૂબ જ ભક્તો પર સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે સોમવારે શિવલિંગ પર કેટલીક ખાસ વસ્તુઓ અર્પણ કરવાથી ભોળાનાથ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને જીવનની તમામ બાધાઓ દૂર થઈ જાય છે. શિવ ઉપાસનાના પોતાના નિયમો છે. શિવલિંગ પર ઓક, બિલ્વપત્ર અને ભાંગ સહિતની કેટલીક વસ્તુઓ અર્પણ કરવી શુભ માનવામાં આવે છે, જ્યારે કેટલીક એવી વસ્તુઓ છે જેનો શિવ પૂજામાં ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. આવો જાણીએ આ વસ્તુઓ વિશે. શિવલિંગ પર આ વસ્તુઓ ન ચઢાવવી જોઈએ. હળદરને તમામ ધાર્મિક કાર્યોમાં પણ ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ ભગવાન શંકરની પૂજામાં હળદર ચઢાવવામાં આવતી નથી. હળદરનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનોમાં થાય છે. શાસ્ત્રો અનુસાર શિવલિંગને પુરુષાર્થનું પ્રતીક માનવામાં આવે છે, તેથી મહાદેવને હળદર ચઢાવવામાં આવતી નથી. ભોળાનાથને કરેણ અને કમલ સિવાય બીજું કોઈ ફૂલ ગમતું નથી. ભગવાન શિવને લાલ રંગના ફૂલ, કેતકી અને કેવડાનું ફૂલ ન ચઢાવવું જોઈએ. આમ કરવાથી પૂજાનું ફળ મળતું નથી. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવની પૂજામાં કુમકુમ અને રોલીનો ઉપયોગ કરવામાં આવતો નથી, એટલા માટે શિવલિંગ પર ક્યારે રોલી ન ચઢાવવી જોઈએ. શંખ ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે, પરંતુ ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ થતો નથી. ભગવાન શંકરે શંખાચૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો, તેથી ભગવાન શિવની પૂજામાં શંખ વર્જિત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને તુલસીના પાન ચડાવવા પણ અશુભ માનવામાં આવે છે. તેની પાછળ પણ એક દંતકથા છે. એવું કહેવાય છે કે અસુર રાજ જલંધરની પત્ની વૃંદા તુલસીનો છોડ બની ગઈ હતી. ભગવાન શિવે જલંધરનો વધ કર્યો હતો, તેથી વૃંદાએ ભગવાન શિવની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ ન કરવાનું કહ્યું હતું. સોમવારે કરો આ ચાર ચમત્કારી ઉપાય. શિવ કૃપાથી ઘર પરિવાર ધનધાન્યથી રહેશે સમૃદ્ધ. જે જાતકો સોમવારે ભગવાન શિવની આરાધના કરવાની સાથે કેટલાક વિશેષ ઉપાય પણ કરે છે, તેમના જીવનના અટકેલા કામો પૂરા થવા લાગે છે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. આજે તમને સોમવારના ચાર અચૂક અને ચમત્કારી ઉપાય વિશે જણાવીએ, જેને કરીને તમે પણ તમારું ભાગ્ય ચમકાવી શકો છો. શિવજીને દેવોના દેવ કહેવાય છે. બધા જ દેવી દેવતા તેમનાથી શક્તિ પ્રાપ્ત કરે છે.
મહાદેવનો સ્વભાવ સરળ છે, તેથી તેમને ભોળાનાથ પણ કહેવાય છે. આમ તો સપ્તાહના કોઈપણ દિવસ તમે ભોળાનાથનું ભજન કરો તો તેનું ફળ તમને ચોક્કસથી મળે છે, પરંતુ જો તમે સોમવારના દિવસે ભગવાન શંકરને પ્રિય એવા કેટલાક કામ કરો છો તો તેમની વિશેષ કૃપા તમારા ઘર પરિવાર પર વરસે છે. જે જાતકો સોમવારે ભગવાન શિવની આરાધના કરવાની સાથે કેટલાક વિશેષ ઉપાય પણ કરે છે, તેમના જીવનના અટકેલા કામો પૂરા થવા લાગે છે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. આજે તમને સોમવારના ચાર અચૂક અને ચમત્કારી ઉપાય વિશે જણાવીએ, જેને કરીને તમે પણ તમારું ભાગ્ય ચમકાવી શકો છો. આર્થિક સમૃદ્ધિ માટેનો ઉપાય. જો તમે તમારા પરિવારને આર્થિક સ્થિતિ મજબૂત કરવા માંગો છો તો સોમવારે સૂર્યોદય પહેલા જાગી જવું અને નિત્યક્રિયા તેમજ સ્નાન કર્યા પછી ભગવાન શિવની આરાધના કરો. તેના માટે શિવ મંદિરમાં જઈને શિવલિંગ ઉપર શેરડીનો રસ અર્પણ કરો, સાથે રુદ્રાક્ષની માળા ગળામાં ધારણ કરો. આ સાથે જ તમે સોમવારે ઓમ નમો ધનદાય સ્વાહા મંત્રનો જાપ પણ કરી શકો છો. આમ કરવાથી ઘરમાં ધનનું આગમન વધવા લાગે છે. સુખ શાંતિ માટે ઘરમાં સુખ શાંતિ લાવવા માટે અને ક્લેશ દૂર કરવા માટે સોમવારે સવારે જાગી સ્નાન કર્યા પછી ભગવાન શિવની પૂજા કરો. તેના માટે 21 બીલીપત્રના પાન લેવા અને તેના પર ચંદન લગાડી શિવલિંગ પર અર્પણ કરવા. સાથે જ શિવ ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી ભોળાનાથની કૃપા તમારા ઘર પરિવાર પર થશે. જો ઘરમાં કોઈ વ્યક્તિનું સ્વાસ્થ્ય ખરાબ રહેતું હોય તો તેના સારા સ્વાસ્થ્યની કામના કરવા માટે સોમવારે પ્રદોષકાળમાં જાગી જવું અને શિવલિંગનો ગંગાજળથી અભિષેક કરો. ગંગાજળમાં ધતુરો, દૂધ, સફેદ ચંદન, ચોખા અને કાળા તલ મિક્સ કરી દેવા. ત્યાર પછી શિવ રક્ષા સ્તોત્રનો પાઠ અથવા તો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. આમ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને તન તેમજ મન સ્વસ્થ રહે છે. નોકરીમાં સફળતા માટે જો ઘણા સમયથી તમારું પ્રમોશન અટકેલું છે અથવા તો વેપારમાં નફો નથી થતો તો સોમવારે પંચામૃતથી શિવલિંગનો અભિષેક કરો. ત્યાર પછી શિવલિંગ પર જે દૂધ અર્પણ કરેલું હોય તેને તાંબાના એક પાત્રમાં લઈ લો. આ દૂધને કાર્યસ્થળ પર છાંટી દો. આમ કરવાથી નોકરી અને વેપારમાં આવેલી સમસ્યાઓ દૂર થશે અને કારકિર્દીમાં ઝડપથી પ્રગતિ થશે. સારા સ્વાસ્થ્ય માટે અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી કે દેવીને સમર્પિત હોય છે.
તેવી જ રીતે સોમવાર ભગવાન શિવની પૂજા કરવાનો દિવસ છે. જે કોઈ પણ ભક્ત સોમવારે ભોલેનાથની પૂજા કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જો તમારી પણ કોઈ અધૂરી ઈચ્છા હોય અને તેને પૂરી કરવી હોય તો સોમવારે ભગવાન શિવના આ ખાસ ઉપાયો અવશ્ય અજમાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયોને અનુસરવાથી તમારી સમસ્યાઓ ચોક્કસપણે દૂર થઈ જશે. એક ધાર્મિક માન્યતા છે કે મહાદેવને સોમવાર પ્રિય છે. આ દિવસે ભોલેનાથ સાથે માતા પાર્વતીની પણ પૂજા કરવામાં આવે છે. ઉપરાંત સોમવારે પણ ઉપવાસ રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સોમવારનું વ્રત રાખવાથી ઈચ્છિત વર વધુની પ્રાપ્તિ થાય છે. જો તમે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ અથવા અન્ય કોઈ સમસ્યા હોય તો સોમવારે નીચે જણાવેલા ઉપાયો અવશ્ય કરો. સોમવારે કયા ઉપાય કરવા જોઈએ? જો તમે તમારા ધંધામાં પૈસાની સતત અછત અથવા નુકસાનનો સામનો કરી રહ્યા છો, જેના કારણે તમારું મનોબળ નીચું થઈ રહ્યું છે, તો કોઈ પણ નવું કાર્ય શરૂ કરતા પહેલા બે સફેદ ફૂલ તમારી સાથે રાખો અને જ્યારે કામ પૂર્ણ થઈ જાય ત્યારે તેને વહેતા પાણીમાં પધરાવી દો. જો તમે કોઈ શત્રુથી પરેશાન છો તો તેનાથી છુટકારો મેળવવા માટે સોમવારે સ્નાન કરીને ભગવાન શિવની સામે ઘીનો દીવો પ્રગટાવો. તેમજ ભગવાન શિવજીનો મંત્ર ઓમ શમ શમ શિવાય શમ શમ કુરુ કુરુ ઓમનો જાપ 11 વાર કરવો જોઈએ. તમારા જીવનમાં કોઈ જૂની સમસ્યા છે અને તમે તેનો ઉકેલ શોધી શકતા નથી તો પાણીમાં દૂધના થોડા ટીપા મિક્સ કરીને સોમવારે શિવલિંગ પર ચઢાવો. સાથે જ 11 બિલીના પાન પર ચંદનથી ઓમ લખીને શિવલિંગને અર્પણ કરો. ત્યારબાદ ધૂપ વગેરેથી શિવલિંગની પૂજા કરો. જો તમે તમારી આવક વધારવા માંગો છો તો સોમવારે શિવલિંગ પર દૂધ ચઢાવો. જો શક્ય હોય તો ગાયનું દૂધ અર્પણ કરો. શિવલિંગ પર દૂધ ચઢાવતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો 11 વાર જાપ કરો. તમારી આવકમાં વૃદ્ધિ માટે ભગવાન શિવની સામે હાથ જોડીને પ્રાર્થના કરો. ઘરમાં ઝઘડો ચાલી રહ્યો છે, જેના કારણે તમારું મન પરેશાન રહે છે, તો સોમવારે નજીકના શિવ મંદિરમાં ભગવાન શિવને બેલપતર ચઢાવો અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાની વાટકી દાન કરો.